સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે શિવરાત્રિ માટે sakariya બટાકાનું શાક, એકદમ નોવેલ્ટી. તો ચાલો બનાવીએ. તમે જોઈ શકો છો કે આપણું તેલ ગરમ થઈ ગયું છે અને તેમાં આપણે બે ચમચી જેટલું જીરું નાખી દેવાનું છે. હવે આપણું જીરું સરસ રીતે તતડી ગયું છે. તેમાં આપણે લીલા મરચાં અને ત્રણ ચાર કઢીનો લીમડાના પત્તા નાખી દઈશું. અને ત્યાર પછી આપણે જે બટાકા અને sakariya સમાર્યા હતા ધોઈને તે નાખી દેવાના છે અને બરાબર મિક્સ કરી દઈશું. ત્યાર પછી આપણે ઉપવાસનું ઉપવાસનું મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે અને બરાબર આપણે મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે તેને આઠથી દસ મિનિટ સુધી ઢાંકીને કૂક થવા દઈશું. હવે આપણું શાક સરસ રીતે કૂક થઈ ગયું છે. તો તેમાં આપણે નાખી દઈશું સૂકી દ્રાક્ષ અને બરાબર મિક્સ કરી દઈશું. તેના પછી આપણે અડધું લીંબુ નીચવી દઈશું. હવે આપણે તેમાં નાખીશું એક ચમચી ખાંડ અને બરાબર આપણે તેને મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે અડધી વાટકી જેટલા સિંગદાણા પણ નાખી દેવાના છે.
અને ત્યાર પછી આપણે નાખીશું થોડા કાજુ. તેને પણ આપણે બરાબર મિક્સ કરી દેવાનું છે. તેના પછી આપણે નાખીશું મરી પાવડર અડધી ચમચી જેટલો. અને તેના પછી આપણે નાખીશું વાટેલું જીરું. અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી દેવાનું છે. અને હવે છેલ્લે આપણે નાખી દઈશું લીલા ધાણા સમારેલા. તેને પણ આપણે બરાબર મિક્સ કરી દેવાના છે. આ શાક તમે એકવાર બનાવશો તો ઘડે ઘડે બનાવવાનું મન થશે, એટલું સ્વાદિષ્ટ લાગે છે. કેટલું સરસ થયું છે, એકદમ કોરું ને એકદમ ચડી ગયું છે એટલે સરસ લાગે. રોટલી જોડે બી તમે એમને સૂકી ભાજી પણ કહી શકો છો બનાવીને. હવે આપણું ફરાળી sakariya બટાકાનું શાક થઈ ગયું છે તૈયાર. તમે એને શિવરાત્રિને દિવસે બનાવીને જરૂરથી ખાવજો, એકદમ ટેસ્ટી લાગે છે. એક વખત જરૂરથી બનાવજો અને દહીંની સાથે ખાશો તો પણ સારું લાગે છે. જો તમને આ મારી sakariya બટાકાની રેસીપી ગમી છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, કમેન્ટ કરીને બતાવજો કે કેવું બન્યું છે. અને શિવરાત્રિને દિવસે આ એક વખત જરૂરથી તમે બનાવજો.